નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, આ વાત કોઈ મોટા શહેરની નથી, પણ એક સુંદર અને લીલાછમ જંગલની પાસે આવેલા એક નાનકડા ગામની છે. ગામનું નામ હતું રૂપનગર. રૂપનગરના લોકો બહુ ભોળા અને મહેનતુ હતા. એ જંગલની વચ્ચે એક જૂની અને શાંત જગ્યાએ એક મહાન ગુરુ રહેતા હતા. એમનું નામ હતું ગુરુદેવ શાંતિપ્રકાશ. ગુરુદેવ શાંતિપ્રકાશનું નામ આજુબાજુના પાંચ સાત ગામોમાં બહુ આદરથી લેવાતું. લોકો કહેતા કે ગુરુદેવની વાણીમાં તો સાક્ષાત સરસ્વતીનો વાસ છે અને એમની શિખામણ જે માને એનું જીવન સોના જેવું બની જાય. ગુરુદેવ પાસે દૂર દૂરથી શિષ્યો ભણવા આવતા. આ ગુરુદેવ પાસે એક શિષ્ય રહેતો હતો, જેનું નામ કાળિયો હતું. કાળિયો દેખાવમાં થોડો કાળો હતો, પણ દિલનો એકદમ ચોખ્ખો અને સાફ હતો. તે જેટલો ભોળો હતો એટલો જ આળસુ પણ હતો. કાળિયાને મહેનત કરવી જરાય ગમતી નહીં. ગુરુદેવ જે કામ સોંપે એમાં એ કોઈને કોઈ બહાનું શોધી લે. એક દિવસ સવારનો સમય હતો. સૂર્યદેવ હજી તો પહાડો પાછળથી ડોકિયું કરી રહ્યા હતા. આશ્રમની ગાયો આળોટી રહી હતી અને પક્ષીઓ મધુર ગીતો ગાઈ રહ્યા હતા. ગુરુદેવે કાળિયાને બોલાવ્યો. બેટા કાળિયા, ગુરુદેવે શાંતિથી કહ્યું, આપણો કૂવો બહુ જૂનો થઈ ગયો છે. એના કિલા કિનારે લીલ જામી ગઈ છે અને પાણી પણ બહુ થોડું ઓછું થઈ ગયું છે. તું એક કામ કર, આજે આખો દિવસ મહેનત કરીને કૂવાની આસપાસનો વિસ્તાર, એક કૂવાની અંદરની દિવાલો અને કૂવાની અંદરની દિવાલો બરાબર સાફ કરી દે. કાળિયાએ આ સાંભળ્યું અને એનું મોઢું ઉતરી ગયું. મનમાં તો એને થયું કે હે ભગવાન, આ આટલું મોટું કામ, આખો દિવસ મહેનત કરવી પડશે. પણ ગુરુદેવ પાસે ના પાડવાની એની હિંમત નહોતી. કાળિયાએ મોઢું હલાવીને હા પાડી, જી ગુરુદેવ, હમણાં જ શરૂ કરું છું. પણ કાળિયાએ કામ શરૂ ન કર્યું. એણે એક મોટું દોરડું અને એક ડોલ લીધી અને કૂવા પાસે બેસી ગયો. પછી મનોમન વિચારવા લાગ્યો, આ કૂવો તો એટલો ઊંડો છે કે આખી જિંદગી સાફ કરીશ તો પણ નહીં થાય. એના કરતાં તો કોઈ સહેલો રસ્તો શોધું.
ત્યાં જ એને એક શિષ્ય યાદ આવ્યો, જેનું નામ મગન હતું. મગન આશ્રમમાં સૌથી વધારે મહેનતુ હતો અને ગુરુદેવની દરેક વાત આંખ મીચીને માનતો. કાળિયો ઊભો થયો અને તરત જ મગનને બોલાવી બોલાવ્યો, "અરે મગન, સાંભળ, ગુરુદેવે મને આ કૂવો સાફ કરવાનું કહ્યું છે, પણ મારો સ્વભાવ તો કલાકાર જેવો છે, હું ભારે કામ નહીં કરી શકું. તું તો બહુ બળવાન છે, તું મને મદદ કરીશ? હું તને સાંજે મારા ભાગનો નાસ્તો આપીશ." મગનનો મગન તો ભોળો હતો, એણે તરત હા પાડી દીધી. બંને જણાએ મળીને કામ શરૂ કર્યું. મગન આખો દિવસ એકધારો ખંતથી કામ કરતો રહ્યો. કૂવાની આસપાસની ગંદકી દૂર કરી અને કૂવામાંથી થોડું પાણી બહાર કાઢીને દિવાલો પણ સાફ કરવા લાગ્યો. બીજી બાજુ કાળિયો તો માત્ર વાતો જ કરતો હતો. થોડીવાર ડોલ પકડે, થોડીવાર દોરડું ખેંચે અને પછી થાક લાગવાનું બહાનું કરીને આરામ કરવા બેસી જાય. સાંજે કૂવો એકદમ ચમકવા લાગ્યો. ગુરુદેવ જોવા આવ્યા. એમણે કૂવાની સ્વચ્છતા જોઈ અને ખૂબ ખુશ થયા. ગુરુદેવે કાળિયાના માથે હાથ મૂકીને કહ્યું, "શાબાશ બેટા કાળિયા, તે તો આજે આશ્રમને નવું જીવન આપ્યું છે. તારી મહેનતથી હું બહુ રાજી છું." કાળિયો શરમાવા લાગ્યો. મગન બાજુમાં ઊભો હતો. ગુરુદેવે જ્યારે કાળિયાને વખાણ્યો ત્યારે મગનના મનમાં જરાય ખરાબ ન લાગ્યું, કેમ કે એ નિસ્વાર્થ ભાવે મદદ કરતો હતો. પણ ગુરુદેવ તો જ્ઞાની હતા. એમને કાળિયાની આળસ અને એનું મગનને ફસાવવાનું કામ બધું સમજાઈ ગયું હતું. ગુરુદેવ મનોમન હસ્યા અને બોલ્યા, "બેટા કાળિયા, તારા આ કામથી ખુશ થઈને હું તને આજે મારી પાંચ શિખામણથી પહેલી શિખામણ આપું છું. જો તું આ શિખામણ જીવનમાં ઉતારીશ તો તને સુખ અને શાંતિ મળશે." કાળિયો અને મગન બંને કાન સરવા કરીને સાંભળવા લાગ્યા. ગુરુદેવ બોલ્યા, "બેટા, ક્યારેય પણ આળસને તારો મિત્ર ન બનાવતો. દુનિયામાં આળસથી મોટો કોઈ દુશ્મન નથી. તારું પોતાનું કામ હંમેશા તારી જાતે કરજે, નહીં તો તું તારી જાતને જ છેતરીશ. ગુરુદેવની વાત સાંભળીને કાળિયો થોડો ઝંખવાઈ ગયો. એને સમજાઈ ગયું કે ગુરુદેવને બધી ખબર પડી ગઈ છે. પણ ગુરુદેવે એને ઠપકો આપવાને બદલે પ્રેમથી શિખામણ આપી. કાળિયાએ શરમાતા શરમાતા ગુરુદેવના પગ સ્પર્શ કર્યા અને બોલ્યો, હું તમારી વાત હંમેશા યાદ રાખીશ, ગુરુદેવ. આમ કાળિયાને આળસના રસ્તે કામ તો પૂરું કરી દીધું, પણ એની આળસ હજી ગઈ નહોતી. ગુરુદેવની પહેલી શિખામણ સાંભળીને કાળિયાને થોડો સમય તો બહુ અફસોસ થયો. એને થયું કે પોતે આળસ કરીને ખોટું કર્યું છે અને હવેથી મહેનત કરવી પડશે. પણ આળસ એવી આદત છે કે તે સહેલાઈથી પીછો છોડતી નથી. થોડા દિવસ તો કાળિયાએ કામમાં ધ્યાન આપ્યું, પણ પછી ધીમે ધીમે એ પાછો બહાનાબાજી કરવા લાગ્યો. કાળિયો ભલે ભોળો હતો, પણ તેના મનમાં એક બીજો મોટો અવગુણ હતો: અસંતોષ. કાળિયાને હંમેશા એવું લાગતું કે ગુરુદેવ એને બહુ ઓછું મહત્વ આપે છે, એને બીજા શિષ્યોને વધારે પ્રેમ કરે છે. એક દિવસ ગુરુદેવે આશ્રમના બધા શિષ્યોને બોલાવ્યા. એમણે કહ્યું, બાળકો, આવતીકાલે સવારે આપણે જંગલમાં થોડું દૂર આવેલી એક ગુફામાં જવાનું છે. ત્યાં એક પ્રાચીન પુસ્તક રાખેલું છે, જેમાંથી હું તમને અમુક મંત્ર શીખવીશ. પણ યાદ રાખજો, ગુફાનો રસ્તો બહુ મુશ્કેલ છે અને ગુફામાં પહોંચતા પહેલાં રસ્તામાં એક નાની નદી આવે છે, જે ચોમાસામાં ભયંકર બની જાય છે. એટલે જે શિષ્ય સૌથી પહેલાં નદી પાર કરીને ગુફા પર પહોંચશે, તેને હું એક ખાસ ભેટ આપીશ. આ સાંભળીને બધા શિષ્યો શિષ્યો ઉત્સાહમાં આવી ગયા. કાળિયાના મનમાં તરત લાલચ જાગી. એણે વિચાર્યું, વાહ, ખાસ ભેટ! આ વખતે તો હું જ પહેલો જઈશ અને ગુરુદેવની આંખનો તારો બની જઈશ.
સવારે વહેલી પરોઢે બધા શિષ્યો જંગલ તરફ ચાલવા લાગ્યા. કાળિયો સૌથી આગળ ચાલતો હતો. એને યાદ આવ્યું કે ગુરુદેવે કહ્યું હતું કે નદી ચોમાસામાં ભયંકર બની જાય છે અને આજે તો મુશળધાર વરસાદ પડી રહ્યો હતો. થોડીવારમાં બધા શિષ્યો ઘૂઘવાટા મારતી નદીના કિનારે પહોંચી ગયા. નદીમાં પાણી ખૂબ ઝડપથી વહી રહ્યું હતું અને પથ્થરો પર અથડાઈને મોટો અવાજ કરતું હતું. બધા શિષ્યો ડરી ગયા અને કિનારે ઊભા રહી ગયા. ગુરુદેવે કહ્યું, બાળકો, હવે અહીંથી આગળ જવું ખતરાથી ખાલી નથી. જે હિંમતવાન હોય અને ભેટ મળવાની તીવ્ર ઈચ્છા હોય તે જ આગળ વધે. કાળિયાએ જોયું કે મગન, જેને એણે પહેલા દિવસે કામમાં ફસાવ્યો હતો, તે પણ પાછળ ઊભો હતો. કાળિયો મનમાં હિંમત કરીને નદીમાં ઉતરવા લાગ્યો, પણ પાણીના ધસમસતા પ્રવાહે એને પણ ડગમગાવી દીધા. કાળિયો ડગી ગયો. ત્યાં જ એને એક યુક્તિ સૂઝી. એણે મગનને બોલાવ્યો અને ધીમા અવાજે કહ્યું, મગન, તું તો બહુ બળવાન છે અને તને તરતા પણ સારું આવડે છે. તું એક કામ કર, મને તારા ખભા પર બેસાડીને નદી પાર કરાવી દે. હું તને વચન આપું છું કે ગુરુદેવ જે ખાસ ભેટ આપશે તે હું તને અડધી આપીશ. શું તું મારું વચન માનીશ? મગન થોડો વિચારમાં પડ્યો. નદી પાર કરવી જોખમી હતી, પણ કાળિયાની વાતમાં એને સહાયતાનો ભાવ દેખાયો. મગન તો સ્વભાવે સીધો હતો. એણે કાળિયાના વચન પર વિશ્વાસ કર્યો. ભલે કાળિયા, હું તારા વચન પર વિશ્વાસ કરું છું. એમ કહીને મગને કાળિયાને પોતાના ખભા પર બેસાડ્યો. મગને ખૂબ હિંમત અને મહેનતથી પાણીના પ્રવાહ સામે લડીને કાળિયાને સહેલા સહી સલામત નદી પાર કરાવી દીધી. કાળિયો તો તરત દોડીને ગુફાના દરવાજા પાસે પહોંચી ગયો. ગુરુદેવ પણ થોડી જ વારમાં ત્યાં આવી પહોંચ્યા. ગુરુદેવે જોયું કે કાળિયો પહેલો પહોંચ્યો છે અને મગન હજી હાંફતો હાંફતો પાછળ આવી રહ્યો છે. ગુરુદેવ બહુ ખુશ થયા. એમણે કાળિયાને કહ્યું, શાબાશ કાળિયા, તે હિંમત બતાવી. લે, આ તારી ખાસ ભેટ.
ગુરુદેવે કાળિયાને એક ચમકતો સુંદર પથ્થર આપ્યો. આ પથ્થર હકીકતમાં તો સામાન્ય હતો, પણ ગુરુદેવનો હાથ લાગવાથી એ અમૂલ્ય હતો. કાળિયો ભેટ લઈને બહુ રાજી થઈ ગયો. ત્યાં જ મગન નજીક આવ્યો. મગને ધીમેથી કાળિયાને યાદ કરાવ્યું, "કાળિયા, તને યાદ છે ને, તેં મને અડધી ભેટ આપવાનું વચન આપ્યું હતું?" કાળિયાએ હવે પથ્થર પોતાના હાથમાં પકડી રાખ્યો હતો. કાળિયાના મનમાં લોભ આવી ગયો. એને લાગ્યું કે આટલો સુંદર પથ્થર હું કેમ મગનને આપું? કાળિયાએ મગન સામે જોયું અને હસીને કહ્યું, "અરે મગન, તું પણ કેટલો ભોળો છે. મેં તો તને એમ જ કહ્યું હતું, નદી પાર કરવી હોય તો કંઈક લાલચ તો આપવી જ પડે ને? આ તો મારી ભેટ છે, હું તને કેમ આપું? જા, હવે તારું કામ કર." મગનનું દિલ તૂટી ગયું. એને બહુ દુઃખ થયું કે કાળિયાએ ખોટું વચન આપ્યું અને એનો વિશ્વાસ તોડ્યો. એ ચૂપચાપ માથું ઝુકાવીને ઊભો રહ્યો. આ દ્રશ્ય ગુરુદેવ શાંતિપ્રકાશ જોઈ રહ્યા હતા. એમના ચહેરા પર ઉદાસી આવી ગઈ. એમણે કાળિયાને પોતાની પાસે બોલાવ્યો. ગુરુદેવ બોલ્યા, "બેટા કાળિયા, તું હિંમતથી પહેલો પહોંચ્યો એ સાચી વાત છે, પણ તું તારી જીત અને ભેટની ખુશીમાં એક બહુ મોટી વસ્તુ ભૂલી ગયો છે. આ પથ્થર કરતાં પણ વધારે કિંમતી છે એ વસ્તુ, જેને તેં તોડી નાખી છે." ગુરુદેવે ખૂબ પ્રેમથી કાળિયા સામે જોયું અને પોતાની બીજી શિખામણ આપી. ગુરુદેવ બોલ્યા, "બેટા, હંમેશા તારા વચનનું પાલન કરજે. તારું વચન જ તારી સાચી કિંમત છે. જે માણસ પોતાનું વચન તોડે છે, તે દુનિયામાં બધું મેળવી લે તો પણ સાચો માણસ બની શકતો નથી. કાળિયા, વચન એ ઈશ્વરનો અવાજ છે. તેને ક્યારેય નાનો ન સમજતો." કાળિયો ગુરુદેવનો ચહેરો જોઈ રહ્યો. એને પોતાના લોભ અને વચન તોડવાના કામ પર ખૂબ શરમ આવી. તેણે તરત જ એ પથ્થર મગનને આપવા માટે હાથ લંબાવ્યો, પણ મગને પ્રેમથી ના પાડી દીધી. મગન બોલ્યો, "કાળિયા, મારે હવે એ પથ્થર નથી જોઈતો. ગુરુદેવે જે શિખામણ આપી છે તે જ મારા માટે સૌથી મોટી ભેટ છે."
કાળિયો રડવા જેવો થઈ ગયો. એણે ગુરુદેવ અને મગનની માફી માંગી. એણે સમજાવ્યું કે વચન તોડવાથી ફક્ત બીજાનું નહીં, પણ પોતાના દિલ પણ દુઃખ પોતાનું દિલ પણ દુખાય છે. આમ ગુરુદેવે કાળિયાને બીજી અમૂલ્ય શિખામણ આપી. પણ કાળિયાનું ભોળપણ અને મનમાં રહેલો અસંતોષ હજી પણ એના જીવનમાં મોટી ભૂલો કરાવવાના હતા. ગુરુદેવની પહેલી બે શિખામણોથી કાળિયાના મન પર થોડી અસર તો થઈ હતી. એણે આળસ અને વચન તોડવાની આદત ધીમે ધીમે છોડી દીધી. હવે એ કામમાં મહેનત કરતો અને કોઈને ખોટું વચન નહોતો આપતો. પણ કાળિયાના મનમાં હજી પણ એક મોટી ખામી હતી: બીજાઓ પાસેથી વધારે પડતી અપેક્ષા રાખવી અને પોતાની જાતની સરખામણી કરવી. કાળિયાને હંમેશા એવું લાગતું કે મેં હવે આટલું સારું કામ કર્યું છે, તો ગુરુદેવ મને બધા શિષ્યોમાં સૌથી શ્રેષ્ઠ ગણવો ગણવો જોઈએ. એ જ્યારે પણ કોઈ સારું કામ કરતો ત્યારે એની નજર ગુરુદેવના ચહેરા પર રહેતી કે ગુરુદેવ એના વખાણ કરે. એક દિવસ ગુરુદેવે આશ્રમમાં એક મોટો યજ્ઞ રાખવાનું નક્કી કર્યું. યજ્ઞ માટે ખાસ લાકડાની જરૂર હતી, જે દૂરના પહાડ પરથી લાવવાના હતા. ગુરુદેવે બધા શિષ્યોને બોલાવ્યા. ગુરુદેવે બધા શિષ્યોને બોલાવ્યા. બાળકો, ગુરુદેવે કહ્યું બાળકો, ગુરુદેવે કહ્યું, આ યજ્ઞ આપણા આશ્રમ માટે ખૂબ પવિત્ર છે. જે શિષ્ય આજે સૌથી સારા લાકડા લઈને આવશે તેને યજ્ઞના યજ્ઞમાં મુખ્ય યજમાન બનવાનો મોકો મળશે. મુખ્ય યજમાન બનવાનો મોકો! આ સાંભળીને કાળિયો ખુશ થઈ ગયો. એણે વિચાર્યું, હવે તો હું જ બધાથી સારો બનીશ. કાળિયાએ તરત જ કુહાડી લીધી અને પહાડ તરફ દોડી ગયો. એણે ખૂબ મહેનત કરી અને જંગલના સૌથી સૂકા અને સીધા લાકડા કાપ્યા. આ વખતે એણે કોઈની મદદ ન લીધી. એના મનમાં ખાતરી હતી કે આટલી મહેનત પછી ગુરુદેવ એને જ મુખ્ય યજમાન બનાવશે. બીજી બાજુ મગન અને બીજા શિષ્યો પણ લાકડા લેવા ગયા. મગને પણ સારા લાકડા કાપ્યા, પણ એણે કાળિયાની જેમ દેખાડો ન કર્યો. એ તો ચૂપચાપ પોતાનું કામ કરીને લાકડા આશ્રમમાં લાવ્યો. કાળિયો પોતાના લાકડાનો મોટો ભાર લઈને આશ્રમમાં આવ્યો. એણે ગુરુદેવ સામે લાકડા મૂક્યા અને ઊંચા અવાજે કહ્યું, "ગુરુદેવ, જુઓ, આ જંગલના સૌથી શુદ્ધ અને સારા લાકડા છે. મેં એકલા હાથે આટલી મહેનત કરી છે. મને ખાતરી છે કે હવે મુખ્ય યજમાન બનવાનો મોકો મને જ મળશે." ગુરુદેવે કાળિયાના લાકડા જોયા અને પછી મગનના લાકડા પણ જોયા. પછી ગુરુદેવે બધા શિષ્યો સામે જોયું અને મગન તરફ આંગળી સીંધી. "આ વખતના યજ્ઞમાં મગન મુખ્ય યજમાન બનશે," ગુરુદેવે શાંતિથી કહ્યું. આ સાંભળીને કાળિયાને મોટો આંચકો લાગ્યો. એ ગુસ્સે થઈ ગયો. એનો ચહેરો લાલઘૂમ થઈ ગયો. એણે ગુરુદેવ સામે જોયું અને ઉગ્રતાથી બોલ્યો, "ગુરુદેવ, આ કેવો અન્યાય? મેં સૌથી વધારે મહેનત કરી. મેં સૌથી સારા લાકડા લાવવા માટે સવારથી સાંજ સુધી લોહી પાણી એક કર્યા, અને મગન તો આટલા સામાન્ય લાકડા લાવ્યો છે. તો પણ તમે એને કેમ પસંદ કર્યો? મને લાગતું હતું કે તમે મારા કામની કદર કરશો, પણ તમે હંમેશા બીજાને જ વધારે મહત્વ આપો છો." કાળિયાનો અવાજ આશ્રમની શાંતિ તોડી રહ્યો હતો. બધા શિષ્યો ડરી ગયા. કાળિયાએ ગુરુદેવના નિર્ણય પર સવાલ ઉઠાવ્યો હતો. ગુરુદેવે કાળિયા સામે પ્રેમથી જોયું. એમને કાળિયા પર ગુસ્સો ન આવ્યો, પણ દયા આવી કે આ શિષ્ય હજી પણ અસંતોષ અને અહંકારમાં જીવે છે. ગુરુદેવ બોલ્યા, "બેટા કાળિયા, તું સારા લાકડા લાવ્યો એની હું કદર કરું છું. પણ તું તારા કામનું ફળ તરત જ ઈચ્છે છે. તું કામ મહેનતથી કરે છે, પણ તારી નજર હંમેશા વળતર પર રહે છે." ગુરુદેવે ઊંડો શ્વાસ લીધો અને પોતાની ત્રીજી શિખામણ આપી. ગુરુદેવ બોલ્યા, "બેટા, મહેનત કરજે, પણ ફળની આશા ઓછી રાખજે. તારું કામ તું ઈશ્વરને સમર્પણ કરીને કરજે. જ્યારે તું કોઈ પણ વળતરની અપેક્ષા વગર કામ કરીશ, ત્યારે જ તને સાચો આનંદ મળશે. કાળિયા, અપેક્ષા દુઃખનું મૂળ છે." ગુરુદેવની આ વાત સાંભળીને કાળિયો થોડો શાંત થયો. એને સમજાયું કે એણે મહેનત તો કરી, પણ મનથી એ માત્ર મુખ્ય યજમાન બનવા માટે જ કામ કરતો હતો.
પછી ગુરુદેવે કાળિયાને નજીક બોલાવ્યો અને ધીમા અવાજે કહ્યું, અને હા કાળિયા, મેં તને ચોથી શિખામણ પણ આપી દીધી છે, જે તું તારા ગુસ્સામાં ભૂલી ગયો. કાળિયો નવાઈથી જોવા લાગ્યો, ચોથી શિખામણ? કઈ ગુરુદેવ? ગુરુદેવે કાળિયાના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, ક્યારેય પણ ગુસ્સાના આવેશમાં કોઈના પર આંગળી ન ચીંધતો. ગુસ્સો સૌથી પહેલાં તારું પોતાનું મન બાળી નાખે છે. ક્યારેય કોઈના નિર્ણય કે કામ પર અદ્રતાઈથી સવાલ ન કરતો. હંમેશા નમ્ર રહેજે, કારણ કે નમ્રતા જ જ્ઞાનનો દરવાજો છે. જો તું ગુસ્સો ન કરત તો તું યજમાન ન બનવા છતાં પણ ખુશ રહી શકત. ગુરુદેવની બે શિખામણ એકસાથે સાંભળીને કાળિયાની આંખોમાં પાણી આવી ગયા. એને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એના મનમાંથી અહંકારનો ભાર ઉતરી ગયો. એ તરત જ મગન પાસે ગયો અને એને ખુશ મનથી યજમાન બનાવવા માટે અભિનંદન આપ્યા. કાળિયાએ માથું નમાવીને ગુરુદેવના પગ સ્પર્શ કર્યા. એના દિલમાંથી હવે ખરેખર અફસોસ નીકળ નીકળતો હતો. એણે શપથ લીધો કે હવે એ ક્યારેય ગુસ્સો નહીં કરે અને અપેક્ષા વગર કામ કરશે. ગુરુદેવ મનોમન રાજી થયા. કાળિયાના મનમાંથી ચાર મોટા અવગુણ આળસ, વચનભંગ, અપેક્ષા અને ગુસ્સો દૂર થઈ ગયા હતા. હવે બાકી હતી પાંચમી અને છેલ્લી શિખામણ, જે કાળિયાના જીવનને પૂર્ણ શાંતિ આપવાની હતી. હવે કાળિયો સાવ બદલાઈ ગયો હતો. ગુરુદેવની ચાર શિખામણ આળસ ન કરવી, વચન પાળવું, ફળની અપેક્ષા ન રાખવી અને ગુસ્સો ન કરવો એણે પોતાના જીવનમાં ઉતારી લીધી હતી. તે આશ્રમમાં સૌથી મહેનતનું મહેનતુ, નમ્ર અને સાચો શિષ્ય બની ગયો હતો. બધા શિષ્યો હવે એના વખાણ કરતા હતા. કાળિયો સવારે વહેલો ઉઠીને આશ્રમનું બધું કામ પતાવી લેતો દેતો. બીજાને મદદ કરતો. એના મોઢા પર હંમેશા શાંતિ અને સંતોષ દેખાતો હતો. એક દિવસ ગુરુદેવે કાળિયાને બોલાવીને એક કામ સોંપ્યું, બેટા કાળિયા, આશ્રમની પાછળ જે નાનકડું તળાવ છે ત્યાં જઈને તું ચંદનના છોડ લાવ, ચંદનના છોડ વાવ. તું તારા હાથે જે કામ કરીશ તે હંમેશા સફળ થશે. કાળિયો ખુશ થઈ ગયો. એ તરત જ તળાવ પાસે ગયો અને ચંદનના બી વાવવાનું કામ શરૂ કર્યું. એણે કોઈ પણ ઇનામ કે વખાણની આશા નહોતી, બસ ગુરુદેવનું કામ કરવું એ જ એનો ધર્મ બની ગયો હતો. એણે ખૂબ કાળજીથી ખાડા ખોદ્યા અને ચંદનના બી વાવ્યા. પછી એ રોજ એને પાણી પાતો અને ધ્યાન રાખતો. બીજા શિષ્યો પણ કાળિયાની આ મહેનત જોઈને રાજી થતા. થોડા દિવસો વીતી ગયા. બધા બીમાંથી નાનકડા છોડ બહાર આવ્યા. કાળિયાને બહુ આનંદ થયો. પણ પછી એક સમસ્યા આવી. તળાવની બાજુમાં જમીન થોડી ખારી હતી. કાળિયાએ જોયું કે એને વાવેલા છોડમાંથી અમુક છોડ તો ખૂબ સરસ ઉગી રહ્યા છે, પણ બીજા અમુક છોડ પાંદડા પીળા પડી રહ્યા છે અને તે સુકાઈ રહ્યા છે. કાળિયાએ બહુ ચિંતા કરી. એણે રોજ વધારે પાણી પાવા માંડ્યું, ખાતર નાખ્યું, પણ અમુક છોડ સુકાતા જ ગયા. એમાં એના મનમાં શંકા અને ચિંતા પેસી ગઈ. એણે મનોમન વિચાર્યું, મેં આટલી બધી મહેનત કરી, મેં ગુરુદેવની બધી શિખામણ માની, તો પણ મારા બધા છોડ કેમ ન ઉગ્યા? કદાચ મારા કામમાં જ કોઈ ખામી રહી ગઈ હશે કે પછી હું હજી પણ અધૂરો શિષ્ય છું. આ શંકાને લીધે કાળિયાની રાતની ઊંઘ અને દિવસની શાંતિ ઉડી ગઈ. એનું ધ્યાન હવે બીજા કામોમાં પણ ઓછું રહેવા લાગ્યું. એક સાંજે ગુરુદેવ આશ્રમમાં ચક્કર લગાવતા હતા. એમણે જોયું કે કાળિયો એક છોડ પાસે બેસીને ઉદાસ છે. ગુરુદેવ કાળિયા પાસે આવ્યા અને હસીને પૂછ્યું, બેટા કાળિયા, તું કેમ ઉદાસ છે? તારા ચહેરા પરની ચિંતા ક્યાં ગઈ? તારા ચહેરા પરની શાંતિ ક્યાં ગઈ? કાળિયાએ માથું નીચું કરીને કહ્યું, ગુરુદેવ, તમે કહ્યું હતું કે હું જે કામ કરીશ તે સફળ થશે. પણ જુઓ, મેં એટલી મહેનત કરી, આળસ ન કરી, અપેક્ષા ન રાખી, પણ આટલા છોડ સુકાઈ રહ્યા છે. મને લાગે છે કે હું હજી પણ અયોગ્ય છું. મને શંકા થાય છે કે હું આશ્રમમાં રહેવાને લાયક છું કે નહીં. ગુરુદેવે હળવેકથી કાળિયાના ખભા પર હાથ મૂક્યો, બેટા, તેં આખી વાતમાં બધા જ અવગુણને હરાવી દીધા છે. આળસ, વચનભંગ, ગુસ્સો અને અપેક્ષા છોડી દીધા, પણ તારા મનમાં હજી એક વસ્તુ બાકી છે જે શાંતિને છીનવી લે છે, અને એ છે પોતાની જાત પરની શંકા. ગુરુદેવે ચારે તરફ જોયું અને આકાશ તરફ આંગળી ચીંધીને પોતાની પાંચમી અને છેલ્લી શિખામણ આપી. ગુરુદેવ બોલ્યા, બેટા, ક્યારેય પણ તારા સકારાત્મક પ્રયત્નો પર શંકા ન કરતો. દુનિયામાં અમુક વસ્તુઓ આપણા હાથમાં નથી હોતી. જમીનની ખારાશ પર તારો કાબૂ નથી, પણ તારા પ્રયત્નો અને તારી નિયત તારા હાથમાં છે. જો તું સાચી નિયતથી મહેનત કરે, તો પછી સફળતા નિષ્ફળતાની ચિંતા છોડી દેજે. તું તારા કામમાં હંમેશા શ્રેષ્ઠ છે. બસ મનની શંકા દૂર કર. ગુરુદેવે હસીને ઉમેર્યું, બેટા, જ્યારે તું ચંદન વાવી રહ્યો હતો, ત્યારે હું બધું જોતો હતો. મને ખબર હતી કે જમીન ખારી છે, તું નિષ્ફળ જઈશ. એ માટે મેં તને કામ નહોતું સોંપ્યું, પણ તારા મનમાંથી છેલ્લો અવગુણ, આત્મશંકા દૂર થાય એ માટે આ કામ સોંપ્યું હતું. કાળિયાને આ વાત સાંભળીને આઘાત લાગ્યો અને શાંતિ પણ થઈ. એને સમજાયું કે ગુરુદેવે એની સૌથી છેલ્લી પરીક્ષા લીધી હતી. એ દિવસથી કાળિયાએ ક્યારેય કોઈ કામમાં શંકા ન કરી. એ હવે માત્ર પોતાનું કામ કરતો અને એમાં આનંદ શોધતો. કાળિયો ખરેખર હવે કાળિયો મટીને એક મહાન અને શાંત શિષ્ય બની ગયો હતો. મિત્રો, આ વાર્તા આપણને શીખવશે શીખવે છે કે હંમેશા મહેનતનું હંમેશા મહેનતુ રહેવું, પોતાનું કામ જાતે કરવું, હંમેશા પોતાના વચનનું પાલન કરવું, કામનું ફળ શું મળશે તેની ચિંતા કર્યા વગર કામ કરવું, હંમેશા શાંત અને નમ્ર રહેવું અને સાચી નિયતિથી કરેલા પ્રયત્નો પર ક્યારેય શંકા ન કરવી. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી આ વાત તે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો.